શહેરના ટ્રાવેલ એજન્ટના ગ્રુપ સાથે વિદેશમાં ટૂર પેકેજનું બુકિંગ કરાવવાના બહાને એક લાખ ઉપરાંત છેતરપિંડી કરનાર આરોપીની સાયબર ક્રાઇમે મહારાષ્ટ્ર પુણેથી ધરપકડ કરી વડોદરા લાવવામાં આવ્યો છે જ્યાં તેની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે વડોદરા શહેરમાં વિદેશમાં ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ બુક કરવા માટેની એજન્સી ધરાવતા એજન્સીના સંચાલક શૈલેષ રફણા બિડવેએ શહેરના ટ્રાવેલિંગ એજન્ટનો વ્યવસાય ધરાવતા વ્યક્તિ સહિત ચોસઠ વ્યક્તિઓને વિયેતનામ અને દુબઈની ટૂર પેકેજ કરાવી આપવાના બહાને તેઓ પાસેથી રૂપિયા એક પોઈન્ટ ચોરાણું કરોડ ઉપરાંતના રૂપિયા લઈને ગ્રાહકોને નકલી ટિકિટો બુક કરાવેલી પધરાવીને ગ્રાહકો સાથે ટગાઈ કરી હતી

આ કેસની ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સ અને મની ટ્રેલના આધારે આરોપી ધર્મેશ ઠાકોરની મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ખુડા ગામેથી ધરપકડ કરવામાં આવેલ છે આરોપીનો મુખ્યત્વે રોલ એ હતો કે સૌ પ્રથમ જે પણ ભોગ બનનાર છે જે ભોગ બનનાર છે એમને ટાર્ગેટ કરીને એમને વધુ કમિશન આપીને એમને એક પ્લેટફોર્મ પર એમને ઇન્વેસ્ટ કરવામાં આવતો જેમાં તેમને ત્રીસ ટકાથી વધુ પણ પર મંથ રિટર્ન મળે તેવી લાલચ આપવામાં આવતી અને પ્લેટફોર્મ પર વર્ચ્યુઅલી એમને ઇન્વેસ્ટ કરવામાં આવતું આ કેસમાં આરોપીને આરોપી દ્વારા કુલ છ લાખને ચુમ્માલીસ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરવામાં આવેલ જેમાં ચુમ્માલીસ હજાર રૂપિયા એમને રિટર્ન કરવામાં આવેલ છે અને આરોપીની મુખ્યત્વે એમો એ પ્રકારે હતી કે સૌ પ્રથમ એ લોકો નોર્મલ કોલથી વાત કરે નોર્મલ કોલમાં જ્યારે પણ જે ભોગ બનનાર છે એ આપે વધુ ઇન્વેસ્ટમેન્ટ નું ત્યારે તે એમના જે હાયર ઓથોરિટીઝ છે એમના જે પણ આ જે લૂપમાં જે આગળના લોકો છે એમને કોલ ફોરવર્ડ કરી દેતા આમની ઉપર જે ટોળકી છે એ લોકો મુખ્યત્વે કોલ થી વાત કરતી અને પછી પૈસાની લેણદેણ કરતી કેટલા લોકો છે અને કેટલા સમય થી લોકો આ રીતે આ બેઝિકલી જામતારા ટાઈપની એમો લાગી રહી છે અને આમાં વધુ લોકો હોવાની શક્યતા પણ રહેલી છે જે બાબતે વધુ તપાસ સારી છે આરોપી છે કેટલો અભ્યાસ કરેલો છે આરોપી આઠ પાસ છે પ્રેસ ને વો મિસ્સન અપડેટ